પોરબંદરની સરકારી હોસ્પિટલના મેડીકલ ઓફીસર અને સ્ટાફ ઉપર હુમલો અને ફરજમાં રૂકાવટ કરી સરકારી મિલકતને તોડફોડ કરવા બદલ ચાર શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરની ધનલક્ષ્મી સોસાયટી ખાતે રહેતા અને સરકારી હોસ્પિટલમાં મેડીકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા ભરત ભાણજીભાઈ તાવરીએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ શનિવારે રાત્રે તેઓ તથા નર્સિંગ સ્ટાફ રામદેવ મોઢવાડિયા, પટાવાળા વિનય વાળા, જિજ્ઞેશ વાઘેલા, કોમ્પ્યુટર ઓપરેટર ભરત ઓડેદરા વગેરે ફરજ પર હાજર હતા ત્યારે શરદ દિનેશ રાઠોડ, સાગર ઉર્ફે ચિરાગ રમેશ સાદિયા તથા બે અજાણ્યા શખ્સો હોસ્પિટલના કેજ્યુલિટી વિભાગમાં આવ્યા હતા અને ડોક્ટર તાવરી તથા સ્ટાફને જેમ ફાવે તેમ બોલવા લાગ્યા હતા. આથી ડોક્ટરે 'તમને શું તકલીફ છે?' તેમ કહેતા ચારેય શખ્સોએ 'ડોક્ટર તમે છો અમને શું તકલીફ છે એ તમને ખબર હોવી જોઈએ.' તેમ કહેતા ડોક્ટરે 'તમને ગાલ, માથા અને આંખમાં ઈજા થઈ છે.' એમ કહેતા ચારેય શખ્સો ગાળો બોલવા લાગ્યા હતા અને ઉશ્કેરાઈ ગયા હતા. શરદે ડોક્ટરનો કાટલો પકડી શર્ટના બટન તોડી નાખ્યા હતા અને ઢીકાપાટુનો માર મારવા લાગ્યો હતો. સાગર તથા બીજા બે અજાણ્યા શખ્સોએ સ્ટાફને ધીકાપાટુનો માર મારી દરવાજાના કાચને હાથથી ફોડવા લાગ્યા હતા, જેમાં શરદના હાથમાં કાચ લાગ્યો હતો. ત્યારબાદ સાગર અને બીજા બે અજાણ્યા શખ્સો 'તું અમારી વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરીશ તો મારી નાખીશું.' તેમ કહી ધમકી આપી ચાલ્યા ગયા હતા. ઈજાગ્રસ્ત શરદને કાચ લાગ્યો હોવાથી હાથમાં ડ્રેસિંગ કરીને પાટો બાંધી લીધો હતો અને પોલીસને જાણ કરતા પોલીસ તથા હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફ અને હોમગાર્ડ આવી ગયા હતા. ત્યારબાદ ચારેય સામે ફરજમાં રૂકાવટ અને સરકારી મિલકતને નુકસાન પહોંચાડવા અંગે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. શરદ તથા સાગર સામે અગાઉ પણ લૂંટ અને મારામારીના ગુન્હા નોંધાયા હોવાનું જાણવા મળે છે. ત્યારે તબીબ પર હુમલો થતા હોસ્પિટલના સ્ટાફમાં પણ ભારે રોષ જોવા મળતો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
હોસ્પિટલમાં એક ડોક્ટર ઉપર હુમલાનો બનાવ બન્યો, શું બનાવ હતો અને આપણે શું કાર્યવાહી?
આપણે ભાવસાજી હોસ્પિટલમાં રાત્રે 12 વાગે ચાર જણ સારવાર માટે આવેલા. આમે બે જણ ઈજાગ્રસ્ત હતા. તો જ્યારે આવેલા એ લોકો સ્ટાફ જોડે ગેરવર્તન કરતા હતા, તો અમારા ડૉક્ટર ટાવરી, ભરત ટાવરી એ નાઇટ ડ્યુટીમાં હતા. તો એ લોકો સમજાવવા ગયા ડૉક્ટર ટાવરી. તો એ ડૉક્ટર ટાવરી સમજાવવા ગયા તો એને સ્ટાફ જોડે ઝઘડા કરતા હતા, સાથે સાથે ડૉક્ટરને સમજાવવાની કોશિશ કરી. કોશિશ દરમિયાન એને ઉપર હુમલો કર્યો અને એ પછી એમને તોડફોડ ચાલુ કરીને અમારે જ ડિપાર્ટમેન્ટમાં કાચ બારી તોડી નાખેલા છે. તો એ બાબત મેં અમે રાત્રે પછી પોલીસ ફરિયાદ નોંધાવેલી છે ને તે પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી છે.